રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકીએ આણંદ જિલ્લામાં ગંભીરા નદી પર બની રહેલા નવા બ્રિજના નિર્માણ સ્થળની મુલાકાત લીધી હતી. તેમણે ચાલી રહેલા કામની વિસ્તૃત સમીક્ષા કરી અને અધિકારીઓ પાસેથી વિગતવાર માહિતી મેળવી હતી. મંત્રીએ બ્રિજના નિર્માણ કાર્યમાં ગુણવત્તા અને ગતિ જાળવવા માટે અધિકારીઓને જરૂરી સૂચનાઓ પણ આપી હતી. આણંદ જિલ્લાની ગંભીરા નદી ઉપર બની રહેલા નવા બ્રિજના નિર્માણ કાર્યસ્થળની રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી રમણભાઈ સોલંકીએ રૂબરૂ મુલાકાત લીધી હતી. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્ય સરકાર દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે વડોદરા અને આણંદ જિલ્લાને જોડતા નવા આધુનિક બ્રિજનું નિર્માણ શરૂ કરવામાં આવ્યું હતું. ગંભીરા નદી ઉપર ચાલતા આ નવા બ્રિજના નિર્માણ સ્થળે અન્ન અને નાગરિક પુરવઠા મંત્રી રમણ સોલંકીએ પહોંચીને બ્રિજના નિર્માણ કાર્યની વિસ્તૃત સમીક્ષા કરી હતી અને અધિકારીઓ પાસેથી હાલ ચાલી રહેલી કામગીરી અંગે વિગતવાર માહિતી મેળવી હતી. બ્રિજના નિર્માણ કાર્ય દરમિયાન ગુણવત્તા અને ગતિ બંને જળવાય એ માટે જરૂરી સૂચનાઓ પણ આપી હતી. આ પ્રસંગે મંત્રીએ બ્રિજ નજીક આવેલા મહીસાગર માતાના મંદિરે પહોંચી દર્શન પણ કર્યા હતા અને નવા બ્રિજનું નિર્માણ જલ્દીથી પૂર્ણ થાય એ માટે પ્રાર્થના પણ કરી હતી. નોંધનીય છે કે બોરસદ વિસ્તારના લોકો માટે આ બ્રિજ આશીર્વાદ સમાન સાબિત થવાનો છે, જે વડોદરા અને આણંદ જિલ્લાઓ માટે વિકાસનો નવો માર્ગ ખોલશે.